પોરબંદરમાં મહાનગરપાલિકાની કામગીરીમાં કેટલાક શખ્સો દ્વારા દખલગીરી કરાઈ હતી, જેમાં બે મહિલા સહિત 7 શખ્સો સામે ગુનો નોંધાયો છે, જે પોલીસ ફરિયાદ પાછી ખેંચવા કોંગ્રેસ દ્વારા રજૂઆત કરાઈ હતી. સમગ્ર મામલે મહાનગરપાલિકાના કર્મચારી લખમણભાઈ સિંધલે એવી પોલીસ ફરિયાદ નોંધાવી હતી કે લખમણભાઈ તથા તેના સાથી કર્મચારીઓ મંદિર ગામેથી પકડી લાવેલા 8 જેટલા ખૂટિયાઓને મહાનગરપાલિકા સંચાલિત ઓડદર ગૌશાળા ખાતે મૂકવા જતા હતા, ત્યારે પોરબંદરના રમેશ ઓડેદરા, લીલુ ભૂતિયા, ભીમા રાતિયા, નેહા કારાવદરા, અમિત ખોડા, દિનેશ માળી અને બે અજાણ્યા શખ્સો મળી કુલ 7 શખ્સોએ પોતાનો ઈરાદો પાર પાડવા ગેરકાયદેસર મંડળી રચી હતી અને લખમણભાઈ તથા તેના સાથી કર્મચારીઓને ગાળો કાઢી હતી, તેમજ જ્ઞાતિ વિશે ખરાબ શબ્દો બોલી હડધૂત કર્યા હતા. એટલું જ નહીં, 3 ખૂટિયાઓને ટ્રેક્ટરમાં ભરાવડાવી લખમણભાઈ તથા અન્ય કર્મચારીઓને પણ બળજબરીપૂર્વક ટ્રેક્ટરમાં બેસાડી જાનથી મારી નાખવાની ધમકી આપી અપહરણ કરી પોરબંદર મહાનગરપાલિકા કચેરી ખાતે લઈ ગયા હતા અને કચેરીની બહાર આ શખ્સોએ ગાળો બોલી જ્ઞાતિ પ્રત્યે અપમાનિત કરી ખૂટિયા ભરેલા ટ્રેક્ટરને મહાનગરપાલિકાની બિલ્ડિંગની અંદર લઈ જવા દબાણ કર્યું હતું અને તેવા સમયે મહાનગરપાલિકાના ચોકીદાર અશોકભાઈ જોશીએ બિલ્ડિંગનો ગેટ બંધ કરી દેતા તેની સાથે પણ આ શખ્સોએ ગેરવર્તન કર્યું હતું અને ધક્કો મારી ચોકીદારને પણ પછાડી દીધો હતો અને દાદાગીરીપૂર્વક ખૂટિયા ભરેલું ટ્રેક્ટર મહાનગરપાલિકા બિલ્ડિંગની અંદર લઈ લીધું હતું. તેમજ ભીમા રાતિયા નામના શખ્સે ટ્રેક્ટરમાંથી ચાવી ઝૂંટવી લીધી હતી. આ શખ્સોએ અહીં પણ મંડળી રચી અને રાડારાડી કરી જાહેર શાંતિનો ભંગ કર્યો હતો. આ શખ્સોએ એકબીજા સાથે મળી કર્મચારીની કાયદેસરની ફરજમાં રૂકાવટ કરી હતી. આ ફરિયાદને લઈને સમગ્ર શહેરમાં ચકચાર મચી ગઈ હતી. કોંગ્રેસ દ્વારા જીવદયા પ્રેમીઓ સામે થયેલી આ ફરિયાદ પાછી ખેંચવા કલેક્ટરને આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી છે. જે કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ રામદેવભાઈ મારુ અને રાજુ ઓડેદરા સહિતનાઓ હાજર રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.